તો હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે છે ને હું વાડીએ છે, જો મસ્ત મજાનો લુક છે. અને આપણે આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પહેલાં તો આપણી નાની યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય શ્રી રામ ને જય મા મોગલ. જો વ્યૂ એક નંબર છે, જો કાંઈ ઘટે નહીં. ના માંડવી છે ફેમિલી, તમને આડી બતાવું ફેમિલી. અહીંયા છે ને ફાલ જો એક નંબર છે. આ છે ને પાથરા છે ને ફેમિલી, આમાં છે ને ધૂળ હોય એટલે આને છે ને ફેરવવા પડે, એટલે છે ને ચોખા થઈ જાય, આ ટાઈપનું હોય છે. પછી આને છે ને ફેસરની અંદર કાઢવાનું હોય એવું હોય છે. જો ઓલી બાજુ છે મસ્ત મજાની માંડવી છે ને, મસ્ત ફેમિલી. આ છે ને જો માંડવી એક નંબર છે, મોટી મોટી દાણાવાળી. તો એવું છે, જો ધૂળ હોય એટલે આને ખેરવી પડે ડબલ વખત.